મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. ગત રાત્રિએ બાયડ તાલુકાના તાલોદની ધામની નદીના કોઝવે પરથી પસાર થતા બોરડી ગામના બાઇક સવાર દંપતી બાયડ હોસ્પિટલના કામકાજ અર્થે જઈ પરત ફરતા પાણીના પ્રવાહમાં તણાયા હોવાની ઘટના સામે આવી હતી. બોરડી ગામના પતિ પત્ની બાયડ હોસ્પિટલમાં જઈને ઘરે પરત ફરતા તાલોદની ધામની નદીના કોઝવે પર પાણીનો પ્રવાહ વધારે હોવાથી બાઇક સાથે પતિ પત્ની નદીમાં તણાયા હોવાનો બનાવ પામ્યો હતો. ત્યારે દંપતી તણાતા તણાતા બાવળના ઝારી ઝાંખરામાં ફસાઈ જવા હોવાની જાણ આજુબાજુના તાલોદ તથા નાગાના મઠના યુવાનોને થતાં બચાવ કામગીરીમાં જોડાઈને બોરડી ગામના પતિ પત્નીને બચાવી લેવામાં સફળ થયા હતા. જ્યારે બાઇક નદીમાં તણાઈ ગયું હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી, ત્યારે સવારે ગ્રામજનો દ્વારા તણાઈ ગયેલ બાઇકને કાઢવાની તજવીજ હાથ ધરીને બાઇકને બહાર કાઢી હતી. દંપતી તણાઈ જવાનો ઘટનાની સમગ્ર માહિતી સંવાદદાતા બાયડથી રાકેશ ઝાલા ઓનલાઈન જોડાઈ ગયા છે. રાકેશ, ગત રાત્રિએ બાયડ તાલુકાના તાલોદની ધામની નદીના કોઝવે પર પાણીના પ્રવાહમાં દંપતી તણાયા હતા, શું છે સમગ્ર વિગત?
ગઈકાલે અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા મળતી માહિતી મુજબ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના તાલોદ ધામની નદીના કોઝવે પર બોરડી ગામના દંપતી કામકાજ અર્થે હોસ્પિટલમાં જઈ રાત્રિના નવ વાગ્યાની આસપાસ પરત ફરતા હતા, ત્યારે તાલોદ ધામની નદીમાં પાણીનો પ્રવાહ વધતા પતિ પત્ની બંને નદીમાં તણાયા હતા. પતિ પત્ની નદીમાં તણાયા હોવાની જાણ તાલોદ તથા નાગાના મઠના યુવાનોને જાણ થતાં તેઓ તાત્કાલિક ધોરણે પહોંચી પતિ પત્ની બંનેને બચાવી લેવામાં આવ્યા હતા. તે આજ સવારે ધામની નદીમાં ચેકડેમમાંથી તાલોદ તથા આજુબાજુના યુવાનો દ્વારા બાઇક જે તણાઈ હતી ગઈકાલે તેને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી.